મારા દીવાનો રોમ રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડી મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો, અને બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડી આજનો પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ સો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ પાડી દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા. એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી જઈશું ભાઈ. હા, એ વેળા લઈ સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ. મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, સભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા એ દીવાનો ભગવાન કહી રહ્યો છે. મારા દીવાનો રોમ રાખશે.
તમારી સાથે Mehsanaથી કોંગ્રેસના ઉમેદવાર જે છે તેઓ રામજી ઠાકર જોડાયા છે. રામજીભાઈ, સ્વાગત આપનું Zee ચોવીસ કલાકમાં. એક વિડીયો વાયરલ થયો છે, શું કહેશો આપ? ભુવા ધૂણી રહ્યા છે અને આગાહી કરી રહ્યા છે, જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, શું કહેશો?
હાજી, નમસ્કાર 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 મેડમ.
જી,
દરેક ઉમેદવારને જીતની આશા જ હોય છે, પણ આશીર્વાદ એને મળે છે કે જે વફાદાર હોય, નીતિનો નીતિનો નીતિમાં ખોટ ના હોય, જે લોકોને જનતાના જનતા સાથે ધોખો ના કરતો હોય, જનતાને સાથે જનતાનો ભરોસો તૂટતો ના હોય, એવા લોકોના આશીર્વાદ મળે છે. જે જનતા સાથે દગો કરે છે એમને કોઈ દેવી દેવતા કે કોઈ ભગવાન એને સાથ આપતા નથી. એટલે આશીર્વાદ તો પોતાના ભુવાજી કોઈ ઓળખતા હોય, આ તો હોય તો એ કરી શકે. બાકી આવા લોકોને ભગવાન કોઈ દેવી દેવતા આશીર્વાદ નથી મળતા. જનતા સાથે દગો કરવા વ્યક્તિને કદી કોઈ પાસે પડતા નથી.
એટલે રામજીભાઈ, તમે પણ ભુવાજી પાસે ગયા હતા એવી ખબર પ્રાપ્ત થઈ રહી છે.
ચોક્કસ, હું પણ ભુવાજી જોડે ભુવાજી જોડે મારે ત્યાં અગાઉથી પણ મને આમંત્રણ મળ્યું હતું. ત્યાં જે રમેણ હતી માતાજીની, ત્યાં મને આમંત્રણ મળ્યું હતું અને ટિકિટ મળ્યા પછી લોકોનો ઉત્સાહ થઈ ગયો. અને એ વખતે મને ગામ સમગ્ર ગામના લોકોએ મને કહ્યું, રામજીભાઈ, માતાજીનો જે માતાજીનો પ્રસંગ છે, રમેણ છે, તો આપ બધા ગામ સાથે ભેગું ભેગા થયા છે તો આપને પણ બોલાવે છે. એ જ રીતે હું ત્યાં પણ માતાજી માથું ટેકવા માટે ગયેલો, આશીર્વાદ લેવા માટે ગયેલો. એટલે વાત વાત દરેક કોઈ પણ હોય, સારો વ્યક્તિ હોય, ખરાબ વ્યક્તિ હોય, બધા દરેકના લોકોને ભગવાનના શરણે કે માતાજીના શરણે જતા હોય છે.
જી
પણ ભગવાન માતાજી એ જોવે છે કે ખરો સાચો માણસ કોણ છે, ખરાબ માણસ કોણ છે, પ્રજાને વફાદાર કોણ માણસ છે, પ્રજા સાથે ધોખાધડી કોણ કરે છે, એ દેવી દેવતા એમને ભગવાનને ખબર હોય છે. એટલે એ લેવાથી કોઈને કહેવાથી મળી જતું નથી. જેને મળે છે એને ભગવાનના પૂરા ભગવાન પ્રત્યે ભરોસો હોય તેને જ મળે છે. લોકો આવા વ્યક્તિને કદી કોઈ દેવ દેવતાનો સહકાર મળતો નથી.
જી એટલે રામજીભાઈ, તમે ટિકિટ નહોતી મળી ત્યારે પણ તમે ગયા હતા, ત્યારે કહેવામાં આવ્યું હતું કે તમને ટિકિટ મળશે?
હા, સો ટકા. હું ટિકિટ નતું લડ્યો ત્યારે પણ દર્શન કરવા ગયેલો, ત્યારે એ જ માતાજીના ત્યાં ભુવાજીને ત્યાં દર્શન કરવા ગયેલો, ત્યારે એ જ પૂજારીને એ ભુવાજી કહેલું કે રામજીભાઈ, આ વખતે તમને લોકસભા ટિકિટ મળવાની છે. ખરેખર મેં તો સપનું હતું, મેં તો વિચાર્યું પણ નતું કે કદાચ લોકસભાની આવડી મોટી જવાબદારી એક સામાન્ય વર્ગમાંથી આવતા ખેડૂત પરિવારના દીકરાને, એક સમાજ સેવકને ટિકિટ મળશે. એટલે ચોક્કસ મને આસ્થા અને વિશ્વાસ બંધાવો છે કે ભગવાને ખરેખર માતાજી દેવી દેવતાએ રામજી ઠાકોર પર આશીર્વાદ આપ્યા છે.
એટલે રામજીભાઈ, ચૂંટણી ટાઈમે જ જાઓ છો કે પછી કાયમ જાઓ છો અહીંયા?
નહીં, હું હિન્દુ સંસ્કૃતિ સંસ્કૃતિ જોડાયેલો વ્યક્તિ છું, આસ્થામાં ખૂબ માનું છું, ભગવાન માતાજી પર ખૂબ ભરોસો રાખું છું. એટલે મારું જીવન જ આ છે. એટલે હું જાહેર જીવનમાં જીવવાનો વ્યક્તિ છું, સામાજિક વ્યક્તિ છું. એટલે હંમેશા કાયમથી જ ધાર્મિક પ્રસંગો સાથે, કોઈ પણ ધાર્મિક પ્રસંગો તો મારી હાજરી અવશ્ય હોય છે.
બિલકુલ રામજીભાઈ, આભાર આપનો Zee ચોવીસ કલાક સાથે વાતચીત બદલ. તો એક વિડીયો વાયરલ થયો છે, વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે ભુવાજી ધૂણી રહ્યા છે અને આશીર્વાદ લોકોને આપી રહ્યા છે. સાથે ચૂંટણી આવી રહી છે ત્યારે જે પણ ઉમેદવાર હતા તેમના શરણે જે ગયા છે તેમને જીતવા માટે આગાહી પણ કરવામાં આવી છે કે તમે જીતશો જ અને ભાજપ ચારસો પાર બેઠક જીતશે તેવી પણ આગાહી આ ભુવાજીએ કરી છે. અમારી સાથે Mehsanaથી જે કોંગ્રેસના ઉમેદવાર છે રામજીભાઈ, તેઓ જોડાયા હતા, જેમનું કહેવું છે કે હું ટિકિટ આપી એ પહેલા પણ ગયો હતો અને ત્યારે પણ આ ભુવાજીએ આગાહી કરી હતી કે ટિકિટ મળશે. એક્સક્લુઝિવ આ વિડીયો, ચૂંટણી આવે ત્યારે આ પ્રકારે લોકોને ભુવા ભગત યાદ આવે છે અને આ જ રીતે લોકો દર્શનાર્થે જતા હોય છે.
એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ, આ હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી આ વેળા લીધી હોય ભાઈ, હા, ચૂંટણીનો હોમો.